આ રૂમ છે સર, આ જો.
હે અભિજીત, કોક તો ગડબડ છે.
અહીંયા આ કઈ સુરાગ બુરાગ. આ શું છે સર?
એ તો અગરબત્તીના ઠોઠા છે મેલ.
દરવાજો લાગે અંદરથી બંધ છે
હે
સર. ઓટોમેટિક દરવાજો હે.
હે,
ઓય, ઓટોમેટિક હે જો.
પેટમાં ફળફળ થવા મળ્યું.
ચાલો હેડો અંદર. દરવાજો ઓટોમેટિક હે હો સર. અમે લાગે રહેતો હોય તો.
અભિજીત, પાછળ રે મારા, તું જ કેસ લડી લે જા.
ના ના, તમે સાહેબ, તમે મેન છો.
હા એમ. હવે પાછળ મારે હાથ રાખવાના, તું રાખે, કામ કર.
Sorry sir.
શરૂ ગોત અને ગોગલ્સ પહેર.
સર
તને કેટલી વાર કહેવાનું મારે?
ભાઈ, એટલું બજેટ નહીં ગૂગલ્સ પહેરવાનું.
હેડી,
ગૂગલ્સ નહીં, એને ગ્લવ્સ કહેવાય, ગ્લવ્સ.
હું કોણ છું?
આ એસીપી સર.
હા એમ.
ઘરમાં તો કોઈ નહીં, તો ફોન કોણે કર્યો આપણને?
અભિજીત, આ દરવાજો કેવી રીતે ખુલ્યો મને એ જ નહીં ખબર.
હે, એ લાગે કઈક ઓટોમેટિક સિસ્ટમ છે.
અભિજીત, પાવડર છે,
આ શું હે સર? આ દાઢી કરવી હતો તમારે.
મેલી બધું. અભિજીત, દાઢી કરવાનું છે હુદે તને.
આ દાઢી કરવાનો
અભિજીત, ઓલા એપ્રિલ ફૂલ બનાવ્યો તો હવે મારો પિતો લે લે ગઈશ ગુરુ.
સાહેબ. આ તમારો હોઠ ફાટે નહીં?
હે
પણ
તું મગજ મત ફેરવ અભિજીત.
છે નહીં.
અભિજીત, અભિજીત,
હા,
અભિજીત,
શું છે?
હલવાણો હું ખાટલો ઊંચો કર અભિજીત.
લો, બહાર આવો તમે. જતો રહો, ઘરમાં કોઈ છે નહીં.
ઊંચો તો કર ખાટલો.
ઘરે ખરા.
અભિજીત, આ હું કરી રહ્યો?
તારા લાગી હતી.
હા, તો પેલા સાહેબને પાણી પીવડાવાય. પી લે. ના ના, તું પી પી, તું મારો સાહેબ છે, પી. હવે લાય અહીંયા.
જે કેસ સોલ્વ કરવાનો છે એ તો નહીં પીવું ચાલશે, મેલી દો પણ.
એટલે આ પીવા દે અભિજીત.
નહીં પીવું પણ મેલો. ફિંગરપ્રિન્ટ આવી જાય અંદર.
જાઓ દે અભિજીત, મૂકી દે, મૂકી દે અભિજીત.
અંદર ફિંગરપ્રિન્ટ આવી જાય.
ફિંગર આ ફ્રીજમાં ના આવ્યું તારું ફિંગર?
મારે અંદર પેલા શું કહેવાય, આ પેલા આપણે આધાર કાર્ડમાં પેલા આવે ને, શું કહેવાય, ઘસાઈ ગયા છે એટલે ના આવે.
હા, ઘસી ગયા હશે. તું એલિયન ફિંગર વાળો છે. હા રેડ.
આ રેખાઓ ઘસી ગઈ છે હાથમાં.
હામુન હામું ના બોલ અભિજીત, કેટલી વાર કહેવાનું તને?
પણ ઘરે કોઈ નહીં હવે.
મારી બાળી આંખનું રહસ્ય તને બતાવવું પડશે મારે. બસ હવે મારા નાટક ના કર.
ક્યાં છે બાડી? આ બતાવો ખરા.
આમ કર અભિજીત,
આ પુષ્પાની સ્ટાઇલમાં વધતો હતો આમ.
જતો રે લાકડા વેણવા.
નહીં, લાકડા કાપતો જોર આવે.
તો કપો ને તો કર. અભિજીત, એક સુરાગ મળ્યું કે નહીં? તો રોટલીના ડબ્બા કેમ ખોડે? ના ના, ખાઈ લે, ઉભો રે, ઉભો રે.
આ એક આ દરવાજો
ઉભો રે, લે થાળી આલુ, લે બે.
નહીં ખાવું મારે.
તો પછી
આ દરવાજો બંધ છે, શું કરશો?
અભિજીત, ત્યાં કાંઈક ગડબડ
દયા નહીં નખ તોડાવો કરો.
પાદુમન સર, પાદુમન સર.
હે? આ કોણ કોણ છે?
બોલ્યો અંદર. કોણ છે ભાઈ તું?
ઘરવાળો, ઘરનો માલિક.
કોનો ઘરવાળો? માલિક છે. આણે જ ફોન કર્યો છે. પૂછ એને, પૂછ.
તે ફોન કર્યો તો ભાઈ વાન?
હા, પાણી નતું આવતું એટલે ફોન કર્યો હતો.
પણ અમે CID વાળા હતા.
એમ મેં તો પ્લમ્બર ને ફોન કર્યો હતો.
તો અહીંયા પ્લમ્બર વાળા દેખાય તને?
હરખું જો જો નંબર આવ્યો તો મોતિયા કઢાય ને મોતિયા.
તો ભૂલથી લાગી ગયો હે.
હે, એટલે કઈ બાબલો બીજો હોય ભૂલથી લાગી જાય
હું ભૂલથી ખાવાના પૈસા નહીં, પેટ્રોલ વગાવે તું.
તો પછી અહીંયા બિઝનેસ કરતા કરતા અમે આવીએ છીએ.
દરવાજો તોડી નાખી
ના દયા, ના દયા, અભિજીત છે તું. દયા હોત તો તોડો.
તો તોડી.
હું તોડી નાખું?
ના ના, તમારે
હા, એમ તોડવા દે મન ના.
આ ના
એમ અભિજીત,
શું કરે? મોટર ચાલુ કરવી અને મોટર
હે કરતો હોય. ના ના, કરતો હોય, જા.
હારી કે એને નથી હોય છે.
કરતો હોય તું, મોટર ચાલુ કરતો હોય, જા. હે ઓય, હેડવાનું કઈ ને મોટર વાળી.
બાબડો હોત સુધી અંદર ને અંદર પડ્યો રહે.
હવે શું નહીં કઈ નાખું મોટર ચાલુ?
બરોબર.
હવે હેડ ને નકે આપણા હેડ.
બાબાને હવે તમે આવો ફસાણા હોત તો બરોબર. હેડો
અભિજીત, લે પૂરી ખાઈ લે.
હેડો,
ચલો
સીટ પાડી દો બાબા,
અભિજીત,
સીટ પાડો પરી.
ચાલો.
એ ચાલુ કરી દીધી અંદર.
ઓકે,
ઓકે.
આવ્યું પાણી.
આવ્યું.
હા હા,
હવે કોઈ દર ફોન ના કરતો, નકે
આજ પછી ફોન આવ્યો તો સંડાસ તોડી નાખી બાપ.
જડ બાચીરી નોખ્યું. મારું નામ શું? બોલ.
પાદુમન.
છોકરો શીશી જડો. અભિજીત, ના મારો નહીં.
સાહેબ, ઘેર ખાવા ખાધું એના વાહન પડ્યા હતી.
એ તો તું ધોઈ નાખજે.
હું શું કરવા કહું? તમે એ ખાધું છે, હેડો છો ના.
તો ઘડેક ઘડેક વગાડ, મજા આવે. વગાડ વગાડ, એક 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 ધૂન, એક ધૂન તો જ પછી એક ધૂનમાં વગાડી નાખ.
હું નહીં વગાડવા, હેડો ધોવા.
એક ધૂન. હા, વાહ અભિજીત વાહ.
હેડો હવે હેડો.
તું ઢોલ વગાડવા બેહી જા, એમ કર. આપણે ડાયરો કરવાનું ચાલુ કરી દે. આ છોડી દેવું આપણે.
CID નહીં રાખવી?
ના, નહીં રાખવું.
એ તો
કેમ કે કંટાળ્યા. ઓલો એપ્રિલ ફૂલ બનાયા, આ ઢોલનું દારૂ છે.
બીજી વાત, સંડાસમાં પાણી ચાલુ કરવા જાય
હા, ઓલા પ્લમ્બર બનાવે એના કરતા આ રેડી ડાયરા કરવાનું ચાલુ કરી દે. આપણે એક એક ધૂન વગાડી દે પડી પાછી. હા,
તો વાહણ કોણ તો હે?
લે તું વાહણ મેલ ને પડ.
પણ આપણે હોજે ખાહા છીએ વાહણમાં.
ના, નહીં ધોવાય તો પછી ધોઈ નાખશે આપણે.
તો પછી હોજે ખાવા નહીં મળે આપણે.
એ તો ડાયરામ કમાશે એટલે બોલાવી દે. હા હા, વાહ અભિજીત વાહ.
એસીપી સર નું બૈરું મસ્કારા મારે,
એ હરખું ગા, તારું બૈરું કે.
મોઢવે બેઠા એસીપી મસ્કારા મારે. હઈ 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 હઈ. હા હા, એસીપી સર ની મોજ.
એ અભિજીત, હા હા
અને સર હું શું કહું છું, આ ધોવા પડશે. હેડો,
અભિજીત, મેં શેના મારા તને રાખ્યો?
મારા વાહન ધોવા નહીં રાખ્યો, તમે એ ખાધું છે.
તો તને વાહણ ધોવા જ રાખ્યો હોય.
હેડો વાહન ધોવા,
તું કોઈ કરતો નહીં, ખાલી લકોટી જ રમે. ટાક
વાહન ધોવા હેડો.
ધોવા પડશે?
હોવ જ ને તો હોજે ખાવા છીએ વાહનમાં ખાથા.
નહીં ધોવા, રહેવા. એ વાત છે, આજે ધોવા પડશે જ.
હેડો તાર. અરે
તોય ન ખા. આપણે બીજું શું ધંધા? પણ લકોટી રમે એના કરતા વાહણ ધોઈ નો હોત તો તે.
એ તો તમારે
અભિજીત, ક્યાં લાવ્યો મને?
હા કાધું છે, વાહન નહીં ધોવા પડે. હેડો, ચોકડી તમારી જ છે.
મારી ચોકડી લાગે.
હેડો આમ આવો, એ હલાય આમ આવો તમારે.
એ
હેડો બે દો.
અભિજીત,
આ કાધું છે આટલું વાહન કોણ ધોહે?
તો કેસ પટાવતો તો ના તો વાહણ તો એનો. અભિજીત, તું તો ખાલી મારા.
લો આ પકડી લો,
એટલે એ અભિજીત, આ કૂતરો
આ ખાલી પકડી રાખો.
શું કરી રહ્યો અભિજીત? આ તો ખેલ જ ખેલતો હોય. એટલે એ અભિજીત,
દાબી દાબી ના ભમાવો, દાબીન
અભિજીત ઉડે છે મારા કટ ઉપર.
દાબી ના. બસ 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 બસ, ધોવરાઈ ગયું.
અભિજીત,
ઉભા રહો, ઉભા રહો. આ બસ એક ડીશ. દાબીન દાબીન, જોરથી જોરથી ખાશો, જોર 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 લગાવો.
અભિજીત,
હજી હજી, હા બસ.
અભિજીત બગડ્યો લાગે. અભિજીત,
હા બોલો સર, બોલો.
આપણે તો દાદરા જ ચડવાના, મને એવું જ લાગે.
દાદરા
જીવનમાં આખો દાડો દાદરા જ ચડવાના.
હવારમાં દાદરા ચડીને થાકી ગયા ને તારું.
ઓલા એપ્રિલ ફૂલ માં દાદરા ચડ્યા, ઓમે જો આ કેસ સારો થાય તો જિંદગી બની જાય. આપણે મોટા સરને બતાવવાનું છે કાંઈક કરીને.
આખા દિવસમાં આ કેસ સારો હોવો જોઈએ. હે સર, આ તો
આ હું છે?
અભિજીત,
લાશ પડી છે,
કાંક તો ગડબડ છે અભિજીત.
લાશ પડી છે આ તો.
આપણે બે જણા છીએ, જો દયા હોત ને તો લાશને ઉપાડી લો.
તમે જાઓ ને પેલા, મન બીક લાગે.
હું તો હમણાં ઉપાડી લઉં, પણ હાલ મારે ખબર તો છે.
તો જાઓ. પણ
અભિજીત, તને લઈને કેમ ભરું? વિશ્વાસ હોય તારા ઉપર મને.
મને બીક લાગે છે આ જો કે આ
તને થોડી બીક લાગે? લકોટી રમતો હોય અભિજીતને બીક લાગે? અભિજીત, અભિજીત, ના અભિજીત, મારા ના અડાય.
મને બીક લાગે. તમે પેલા જાઓ, પેલા તમે જાઓ, પેલા તમે.
મારે શીખવાડવાનું છે તને બધું.
હું જઉં પર
હા, આગળ વધ, હું પાછળ જ છું.
જલ્દી આવો.
અભિજીત, તારું ઘડીક નાક બંધ કરી દે.
હા, ચમ?
નાક બંધ કરી દે, હું કહું એમ જ.
પણ શું કારણ તો કહો.
નાક બંધ કરી દે. આ લાશ તને ભાઈ.
લો કર્યો. એ નાક બંધ કરે.
અભિજીત, બસ.
ઓછું ખાવાનું રાખો, બટાકા ઓછા ખાવાના રાખો.
એ દવા છે, આ મર્ડરની દવા છે, એ સુગંધ ના આવે.
છે દારૂ પીને હુવાય નથી દેતા. હા, કેવું ગંધાય છે ગટર જેવા. હા હા.
આ તો હાલ્યું. અલ્યા.